નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે કેન્સરની હોસ્પિટલમાં બનેલી એક સત્ય ઘટના છે. જેના હૃદયમાં ઈશ્વર છે તેને કોઈ સૂતક નડતું નથી. ફેબ્રુઆરી બે હજાર સાતનો સમયગાળો, વડોદરાથી પચાસ કિલોમીટર દૂર આવેલું એ ત્રીસ હજારની વસ્તી ધરાવતું એક નગર કે જ્યાં એંશી વર્ષના વૃદ્ધ સ્થાનિક ડૉક્ટરો પાસે કેન્સરની સારવાર કરાવી રહ્યા હતા. પણ કેન્સર જેવી બીમારીનો ઈલાજ એ સ્થાનિક તબીબોના ગજા બહારની વાત હોવાથી ફેમિલી ડૉક્ટરે એ વૃદ્ધને ચેન્નાઈની પ્રસિદ્ધ અડિયાર કેન્સર હોસ્પિટલમાં ઈલાજ માટે જવા સલાહ આપી. વૃદ્ધની સારવાર માટે ડૉક્ટર દ્વારા તમામ ગોઠવણ અહીંથી જ એ ફોન કરીને કરી આપવામાં આવી. એક મહિનો ચેન્નાઈ રહી અને સારવાર કરવાની હતી, જેથી બે પુત્રોમાંથી કોઈ એક મહિનો સાથે જઈ અને રહી શકે તેમ ના હોવાથી તે વૃદ્ધ પોતાની પંચોતેર વર્ષની પત્નીને સાથે લઈને ચેન્નાઈ સારવાર કરાવવા નીકળ્યા. ચેન્નાઈ ટ્રેન પહોંચતા પાંચ કલાક મોડી પડી અને રાત્રે નવ વાગે ચેન્નાઈ ઉતરી અને વૃદ્ધ દંપતી રિક્ષા દ્વારા કેન્સર હોસ્પિટલ પહોંચ્યું. રિક્ષાથી રાત્રે દસ વાગ્યા પછી એ હોસ્પિટલના કેમ્પસમાં પહોંચેલા વૃદ્ધાએ પૈસા ચૂકવી અને પતિને નીચે ઉતરો હવે તેમ કહ્યું, ત્યારે જોયું કે પતિનો દેહ નિશ્ચેત છે અને કોઈ જવાબ નથી આપી રહ્યો. વૃદ્ધા ગભરાયા અને દોડીને હોસ્પિટલમાં ગયા. ત્યાં ચેન્નઈમાં ભાષાની ભારે તકલીફ પડી, પણ વૃદ્ધાના ઈશારાઓથી ચેન્નાઈના ડૉક્ટરો કંઈક સમજ્યા અને બહાર આવી વૃદ્ધને ચકાસી અને જણાવ્યું કે તેઓનો દેહાંત થઈ ચૂક્યો છે. વૃદ્ધના મૃતદેહને રિક્ષામાંથી ઉતારી સ્ટ્રેચર ઉપર મૂકી દેવામાં આવ્યો. હોસ્પિટલમાં દર્દીને દાખલ કરી શકાય પણ મૃતદેહને નહીં, એટલે હોસ્પિટલના કેમ્પ કેમ્પસમાં જ સ્ટ્રેચર ઉપર મૃતદેહ મૂકી રાખવામાં આવ્યો. રાતે દસ વાગ્યા પછીનો સમય હતો. હોસ્પિટલનું ચોગાન પણ સુમસામ હતું અને પંચોતેર વર્ષની વૃદ્ધા ઘરથી અઢારસો કિલોમીટર દૂર એ પતિના મૃતદેહ સાથે અજાણ્યા મહાનગરમાં એકલી હતી કે જ્યાં કોઈ તેની ભાષા સમજતું ના હતું કે તે કોઈની ભાષા સમજતી ના હતી. એ દરમિયાન માઠા સમાચાર આપવા વૃદ્ધાએ ઘરે દીકરાને ફોન જોડ્યો. ઘરે અમંગળના સમાચાર મળતા પરિવારજનો ભાંગી પડ્યા, પણ તેથી વધુ દુઃખ એ હતું કે ઘરથી આટલા દૂર પિતાના મૃતદેહ સાથે માતા એકલી તો હવે શું કવ કરવું શું? સંબંધીને આસપડોશમાં સમાચાર વહેતા થયા.
અને લોકો એકત્રિત થવા લાગ્યા. તપાસ કરી, પણ ટ્રેન કે વિમાન દ્વારા ચેન્નાઈ ચોવીસ કલાક પહેલા પહોંચવું કે ત્યાંથી મૃતદેહ પણ અહીં લાવવો, બંનેમાંથી કંઈ જ કોઈ પણ રીતે શક્ય નહોતું. છેવટે ભીડમાં મોજૂદ આધેડ વયના અશોકભાઈએ પોતાની રીતે પ્રયત્નો શરૂ કર્યા. તેઓ વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં ભણતા હતા ત્યારે ત્રીસ વર્ષ અગાઉ તેઓના ગ્રુપમાં વંદના નામની છોકરી હતી. તેના લગ્ન ચેન્નાઈ થયા હતા અને ત્યારે તેના લગ્નમાં ગયા હતા અને જાન ચેન્નાઈ થઈ આવી હતી. તેમ યાદ આવતા અશોકભાઈ પોતાના મિત્ર વર્તુળમાં રાતે અગિયાર વાગે ફોન ઘુમાવવાના શરૂ કર્યા. લગ્ન બાદ વંદના સાથે કોઈ સંપર્ક નહોતો, છતાં પાંચ છ મિત્રોનો સંપર્ક કર્યા બાદ એ વંદનાના વડોદરા ખાતેના પિયરનો એ લેન્ડલાઇન નંબર મેળવી શકાયો, જે પ્રક્રિયા દરમિયાન રાતના એક વાગી ગયો હતો. પરિવારના સભ્યો સતત ચેન્નાઈમાં પોતાની માતાના સંપર્કમાં હતા, પણ ઉપર ઉપર ઉપરા ઉપર કોલથી ફોન ચાલુ રહેવાને કારણે એ ચેન્નાઈમાં વૃદ્ધાની મોબાઈલની બેટરી પણ ઉતરી ગઈ, સંપર્ક તૂટી ગયો. અશોકભાઈએ રાતે એક બાદ વંદનાના વડોદરા ખાતે પિયરના ઘરે ફોન કરી એક પ્રયત્ન કરવાનું ઠીક માન્યું. રાત્રે રિંગ વાગી તો કોઈ કિશોરીએ ફોન ઉપાડ્યો અને અશોકભાઈએ વંદના વિશે પૂછતા કિશોરીએ જણાવ્યું કે તે મારા ફોઈ છે અને ચેન્નાઈ જ રહે છે અને તેઓની દીકરીનું પરમ દિવસ લગ્ન છે, એટલે મારા પરિવારના તમામ સભ્યો ચેન્નાઈ ગયા છે. મારે માર્ચમાં બોર્ડની પરીક્ષા છે એટલે હું નથી ગઈ અને મારા બા અને હું અહીં જ છીએ. અશોકભાઈ વંદનાનો એ ચેન્નાઈનો નંબર માંગતા મળી ગયો અને રાત્રે દોઢ વાગ્યાના અરસામાં એ ખચકાતા ખચકાતા અશોકભાઈએ એ વંદનાના મોબાઈલ પર ફોન કર્યો. બીજા દિવસે વંદનાની દીકરીનું લગ્ન હતું, જેથી શું વાત કરવી અને કઈ રીતે તે માટે અશોકભાઈ અવઢવમાં હતા. ત્યાં વંદનાના પતિએ ફોન ઉપાડ્યો. અશોકભાઈએ પોતાનો પરિચય આપી અને વંદના સાથે વાત કરાવવા કહ્યું. વંદનાને પતિએ ફોન આપ્યો તો અશોકભાઈએ એ સમગ્ર બાબત જણાવી. તારી દીકરીનું લગ્ન છે તેવા સમયે ત્રીસ વર્ષ પછી જિંદગીમાં પહેલીવાર તને ફોન કરું છું, પણ આવી મજબૂરી છે, તારાથી થાય તો મદદ કર. બોલતા અશોકભાઈનું ગળું ભરાઈ આવ્યું.
વંદનાએ નામ અને સરનામું લીધું અને બંને બને તે મદદ કરવાની ખાતરી આપી. છત્રીસ કલાક બાદ જેના ઘરના આંગણામાં એ દીકરીને પરણવા જાન આવવાની હતી તે વંદના તેના પતિને લઈ અને રાતે અઢી વાગે ચેન્નાઈની એ કેન્સર હોસ્પિટલમાં પહોંચી અને વૃદ્ધાને મળી. અજાણ્યા પ્રદેશમાં કોઈ ગુજરાતી માણસ શોધતો આવીને એ મળતા દસ વાગ્યાના પતિની લાશ સાથે એ મૂર્તિવંત બનીને બેસેલી વૃદ્ધા દિલ ખોલીને વંદનાના ખભા ઉપર માથું મૂકી રડી. દરમિયાન વંદનાના પતિએ હોસ્પિટલના જવાબ જવાબદારો સાથે વાત કરી, મૃતદેહને કોલ્ડ સ્ટોરેજમાં એ મુકાવવાની વ્યવસ્થા કરી. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ, જય માતાજી.